સંતવાણીનો દોર આગળ વધારી રહ્યા છે કૃષાંગભાઈ કાંજીયા, જેઓ કાનાના હુલામણા નામથી પ્રખ્યાત છે અને અમારા ગુરુદેવના ખાસ એવા લાડકા શિષ્ય છે.
સુર અને સંગીતમાં આપણે સૌ પલળતા રહ્યા. એક પછી એક સાધકો, એક પછી એક સાધકો ગાતા રહ્યા અને આપણે સૌ સાંભળતા રહ્યા. તો એવા જ એક સુરના સાધક ક્રિશાંગ કાંજીયા ઉર્ફે કાનાભાઈ. મોરબીમાં બે કાના, મહેશભાઈ એમ કહે, એક કાંતિલાલ અમૃતિયા ધારાસભ્ય કાનો અને એક અમારો સરગમ સંગીત ક્લાસીસનો કાનો. કાના માટે ખાસ હું બોલવા એટલે આવ્યો, કાનો છે એને આપણે જે રીતે બધા વર્તીએ એના કરતાં એ હાઈપર એક્ટિવ છે. ઇંગ્લિશમાં જેને કે હાઈપર એક્ટિવ, એટલે આપણે જે વિચારીએ છીએ એનેથી આગળ વિચારે, એટલે એનો મગજ એકદમ ચંચળ છે. આમ તો હતો એમ કહેવાય. અને ડૉક્ટરે ખાસ કરીને એને કીધું કે આમાં તમારે ઇમ્પ્રુવમેન્ટ જો લેવું હોય, આના મગજને નોર્મલ કરવો હોય તો તમે એને સંગીત તરફ લઈ જાઓ. અને કાનાભાઈ છેલ્લા વર્ષ દિવસ થયા, ગયા વર્ષે જ્યારે ગુરુદેવની પુણ્યતિથિ હતી 2024માં, ત્યારે હજી શીખવા આવ્યા હતા. એમના પપ્પા મુકેશભાઈ અને એમના મમ્મી બંને આવ્યા અને એમ કીધું, ગુરુદેવ આને આપણે સંગીત તરફ લઈ જવાનો છે. પણ એટલો બધો એનો મગજ ચંચળ કે આપણે જે શીખડાવીએ એના કરતાં એ આગળ શીખે. એટલે એને ઘણો બધો ધીરજથી અને શાંતિથી એને હાર્મોનિયમ તરફ વાળ્યો, સંગીત તરફ વાળ્યો, ગાવા તરફ વાળ્યો અને એક વર્ષની અંદર એનું રિઝલ્ટ દેખાણું છે. એક વર્ષમાં એનામાં ધીરપ આવી, એનો મગજ છે એ જે આગળ વિચારતો હતો એ થોડો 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 પાછળ જવા માંડ્યો.
અને એટલી બધી ધીરજ આવી ગઈ છે એનામાં કે ક્લાસમાં આવે ને એટલે એ જ્યારે ડેલી ખોલીને આવે ત્યારે ખબર પડી જાય કાનો આવ્યો, દોડતો આવે એકદમ. પણ હવે એનામાં ઘણો બધો ફરક આવી ગયો છે. એમના મમ્મી પપ્પા કહે છે મને કે ગુરુદેવ, આમાં ઘણો બધો ફરક આવી ગયો. ખૂબીની વાત એ છે કે જે લોકો ને અમે શીખડાવતા હોય ત્યારે એમ કહી કે હાર્મોનિયમના આંગળા છે એને તમે સ્પીડથી ચલાવો, પણ કાનાને શીખડાવતી વખતે અમારે એમ કહેવું પડતું, કાના ધીમે આંગળા ચલાવો. અને જે વરસ દિવસની અંદર અલંકાર શીખે એ કાનો માત્ર 3 મહિનામાં શીખી ગયો હતો. પણ ભજન બેસાડવામાં મારે ને એમના પપ્પા મુકેશભાઈને ધોરા દિવસે તારા દેખાડી ગયા છે. એટલે આજે કાનાને આપણે સાંભળીએ.
સદગુરુદેવ કી જય, સરસ્વતી માતની, ગણપતિ દાદાની જય, નીલકંઠ મહાદેવની જય. કર્મા કાશીને કર્મા મથુરા, કર્મા ગોકુળ ગામ રે, મારે નથી જવું તીરથ ધામ રે, મારે નથી જવું તીરથ ધામ. માતા પિતાના ચરણોમાં છે, માતા પિતાના ચરણોમાં છે 68 તીરથ ધામ રે, મારે નથી જવું તીરથ ધામ, મારે નથી જવું તીરથ ધામ. નિત સવારે બેલા ઉઠીને કરવા મારે બેકા, હે જી રામ કરવા મારે બેકા. પેલા માતાજી પછી પિતાજી, પછી પેલા માતાજી પછી પિતાજી, પછી ગુરુને કરવા પ્રણામ રે, મારે નથી જવું તીરથ ધામ રે, મારે નથી જવું તીરથ ધામ.
માતા પિતાની સેવા કરતા મરણ શ્રવણ કુમાર, હે જીરા મરણ શ્રવણ કુમાર. ઇતિહાસ જેનો, ઇતિહાસ જેનો અમર લખાણો, ઇતિહાસ જેનો અમર લખાણો, અમર ગયા નામ રે, મારે નથી જાવું તીરથ ધામ રે, મારે નથી જાવું તીરથ ધામ. સબરી બાયના એ જ વિશ્વાસે સુકણ હાંડ નેચા, સબરી બાયના એ જ વિશ્વાસે સુકણ હાંડ નેચા, હે જી રામ સુકણ હાંડ નેચા. રામ પધાર્યા એને દ્વારે, રામ પધાર્યા એને દ્વારે, પૂરી છે મનની આમ રે, મારે નથી જાવું તીરથ ધામ રે, મારે નથી જાવું તીરથ ધામ. ભવસાગરમાં ભટકી રહ્યો છે સાચો આતમરા, હે જી રામ સાચો આતમરા. માતા પિતાના દિલડા દુભાવે સો તો, માતા પિતાના દિલડા દુભાવે સો તો, તીરથ ના આવે કોઈ કામ રે, મારે નથી જાવું તીરથ ધામ રે, મારે નથી જાવું તીરથ ધામ.
ભક્તિ કરતા પ્રભુ મળે છે, મળે છે દેવોત્તમા, હે જીરા મળે છે દેવોત્તમા. કોઈ પણ કિંમત ગોતો ધર્મસી, કોઈ પણ કિંમત ગોતો ધર્મસી, મોત ન મળે કોઈ ગામ રે, મારે નથી જાવું તીરથ ધામ રે, મારે નથી જાવું તીરથ ધામ. કર્મા કાશીને કર્મા મથુરા, કર્મા ગોકુળ ગામ રે, મારે નથી જાવું તીરથ ધામ રે, મારે નથી જાવું તીરથ ધામ. મન મોહન મૂરત તેરી પ્રભુ, મિલ જાઓગે આપ કહી ન કહી. મન મોહન મૂરત તેરી પ્રભુ, યદિ ચાહ મારે દિલ में है, हमें ढूंढ ही लेंगे कहीं न कहीं। मन मोहन मूरत तेरी प्रभु। काशी मथुरा वृंदावन में या अवधपुरी की गलियन में, काशी मथुरा वृंदावन में या अवधपुरी की गलियन में, गलियन में। गंगा यमुना सरयू तट पर मिल जाओगे आप कहीं न कहीं। मन मोहन मूरत तेरी प्रभु। घर बार को छोड़ न्यासी हुए, सबको परित्याग उदासी हुए। घर बार को छोड़ न्यासी हुए, सबको परित्याग उदासी हुए, उदासी हुए। छानेंगे बन बन झांकी तेरी, मिल जाओगे आप कहीं न कहीं, मन मोहन मूरत तेरी प्रभु। सब भक्त तुम्ही को घेरेंगे, तेरे नाम की माला फेरेंगे। सब भक्त तुम्ही को घेरेंगे, तेरे नाम की माला फेरेंगे फेरेंगे। तब आप ही खुद शरमावोगे, हमें दर्शन दोगे कहीं ना कहीं, मन मोहन मूरत तेरी प्रभु। સદગુરુદેવ કી જય, સરસ્વતી માતની જય, ગણપતિ દાદાની જય, નીલકંઠ મહાદેવની જય.
વાહ કાના વાહ. એ આનંદભાઈ, કાનાની પોતાની મોજ હોય અને કાના બધા એ મોજમાં જ હોય. આપણે ભગવાન શ્રી કૃષ્ણ હતા એની મોજ હોય.